હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. દિવાળી હોય કે હોળી હોય, ઘૂઘરા તો બધાના ઘરમાં બનતા જ હોય છે. તો આ ઘૂઘરાની રેસીપી લઈને હું તમારી સાથે આવી છું. તો ફ્રેન્ડ્સ, પહેલેથી છેલ્લે સુધી મને સપોર્ટ કરજો. હવે આપણે ઘૂઘરા બનાવવાનું ચાલુ કરી દઈએ. સૌથી પહેલાં મેં અહીંયા એક બાઉલ લીધો છે. બાઉલની અંદર ચારસો ગ્રામ મેદો લીધો છે. મેદાને મેં પહેલેથી ચાળીને રાખેલો હતો. આપણે બે ચમચી મોણ માટે ઘી લઈશું. હવે આપણે સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. વધારે મોણ નથી લેવાનું. જો વધારે આપણે મોણ લઈશું તો આપણા ઘૂઘરા ફાટી જશે તળતી વખતે. હવે આપણે થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધી દઈશું સરસ રીતે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. બહુ ઢીલો નથી રાખવાનો, આપણે મીડિયમ રાખવાનો છે, નહીં ઢીલો અને નહીં કઠણ. હવે આપણે લોટને પંદર મિનિટ રેસ્ટ કરવા મૂકી દઈશું સાઈડમાં. હવે આપણે ઘૂઘરામાં ભરવાનું ફિલિંગ બનાવી લઈએ. સૌથી પહેલાં ગેસ ઓન કરીને કઢાઈ મૂકીશું. કઢાઈની અંદર બે ચમચી ઘી લઈશું. અઢીસો ગ્રામ સોજી એડ કરીશું આપણે કઢાઈમાં અને સરસ રીતે બધું મિક્સ કરી દઈશું અને શેકીશું બે મિનિટ સુધી. ગેસનો ફ્લેમ એકદમ સ્લો રાખવાનો છે, જેથી કરીને આપણો સોજી બળી ના જાય, કારણ કે બળશે તો એનો ટેસ્ટ એકદમ ખરાબ આવશે. એટલે ધીમા તાપે આપણે બે મિનિટ સુધી શેકી લઈશું. ફ્રેન્ડ્સ, બે મિનિટ થઈ ગયું છે, આપણો સોજી સરસ રીતે શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે સો ગ્રામ આપણે નારિયેળનો પાવડર એડ કરીશું. નારિયેળનો પાવડર અને સોજી સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં આ બધું કાઢી લઈશું. આપણે જે સોજી શેકી હતો એ જ પેનની અંદર એક ચમચી આપણે ઘી લઈશું. એના અંદર બદામ એડ કરીશું, એક નાની કટોરી જેટલું, નાની કટોરી કાજુ એડ કરીશું, પિસ્તા એડ કરીશું, દ્રાક્ષ એડ કરીશું અને ખસખસ બધું મિક્સ કરી અને સરસ રીતે આપણે એક મિનિટ સુધી શેકી લઈશું. એક મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, બધું શેકાઈ ગયું છે. હવે નારિયેળ અને સોજીનો જે પાવડર હતો એના અંદર આપણે આ બધું એડ કરીશું. હવે આપણે માવો શેકી લઈશું. આ ઇલાયચીવાળો માવો છે, મેં ઘરે જ બનાવેલો હતો. માવા વગર પણ ઘૂઘરા બની શકે છે ફ્રેન્ડ્સ. આ તો મારી પાસે ઓલરેડી પહેલાં મેં બનાવેલો હતો ને એટલે હું આમાં ઘૂઘરામાં એડ કરીશ.
માવો શેકાઈ ગયો છે. હવે ફિલિંગની અંદર આપણે માવો એડ કરીશું. સરસ રીતે બધું મિક્સ કરી દઈશું. હવે આ ફિલિંગની અંદર આપણે ત્રણ ચમચી ખાંડ એડ કરવાની છે. તમે તમારા ટેસ્ટ મુજબ કરજો, જેટલું તમને ગળ્યું ભાવતું હોય એ પ્રમાણે. મેં અહીંયા ત્રણ ચમચી ખાંડ એડ કરી છે. આ ખાંડને મેં ઘરે જ દળી હતી. હવે સરસ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ઘૂઘરામાં ભરવા માટેનું ફિલિંગ રેડી થઈ ગયું છે. હવે આ ફિલિંગને સાઈડમાં રાખી અને હવે આપણે પૂરીના નાના નાના ગુલ્લા બનાવી દઈશું. જેમ પૂરી બનાવીએ છીએ એવી રીતે આપણે ગુલ્લા બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, તમે જે રીતે નાના મોટા ઘૂઘરા બનાવવા માગતા હોય એ પ્રમાણે તમારે ગુલ્લાથી એમ કે પૂરી બનાવવાની. મારી પાસે મોલ્ડ નથી એટલે હું હાથથી જ બનાવવાની છું ઘૂઘરા. બજારમાં તમને ઘૂઘરા બનાવવાનું મશીન મળી રહેશે. આપણી પૂરી બની ગઈ છે. હવે બે ચમચી એના અંદર આપણે ફિલિંગ ભરીશું અને સાઈડમાં સરસ રીતે આપણે પાણી લગાવી દઈશું, જેથી કરીને આપણા ઘૂઘરા ખુલી ના જાય. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ પાણીની મદદથી ચીપકાઈ ગયું છે. હવે એના ઉપર આપણે કાંટાથી ડિઝાઇન આપી દઈશું. સેમ એ જ રીતે આપણે બીજો ઘૂઘરો બનાવી લઈશું.
અહીંયા મેં ઘૂઘરા બનાવવા માટે બે રીત બતાવી છે. અહીંયા આપણે પાણીથી સરસ રીતે ચીપકાઈ દીધો છે ઘૂઘરો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે ધીરે ધીરે વારાફરતી આપણે ફોલ્ડ કરતા જઈશું, કાંગરી બનાવતા જઈશું. ધીરે ધીરે અંગૂઠાની અને આંગળીની મદદથી સરસ રીતે આપણી કાંગરી બની ગઈ છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. આ રીતે આપણે બધા ઘૂઘરા બનાવી દેવાના છે. આપણી પાસે મોલ્ડ ના હોય તો આપણે હાથથી પણ બનાવી શકીએ છીએ. એ રીતે ફરીથી પણ આપણે ઘૂઘરો બનાવી અને કાંગરી બનાવી દઈશું. ફ્રેન્ડ્સ, આપણા બધા ઘૂઘરા બની ગયા છે. હવે આપણે ફ્રાય કરી લઈશું. એક પેનમાં તેલ લઈશું, ગેસને મીડિયમ આંચ ઉપર રાખીશું. ફ્રેન્ડ્સ, આપણે કલરને લાઇટ જ રાખવાનો છે, બહુ બ્રાઉન નથી કરવાનો. અને આપણે જે ઉપરનું પડ હતું ઘૂઘરાનું એ પતલું જ છે, એટલે જલ્દી સરસ રીતે તળાઈ જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઘૂઘરા સરસ રીતે તળાઈ ગયા છે. હવે આપણે બહાર કાઢી લઈશું એક એક કરીને. એ જ રીતે આપણે બીજી બેચને તળી લઈશું સ્લો ગેસમાં. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલા ફૂલી અને દડા જેવા થઈ ગયા છે આપણા ઘૂઘરા, કેટલા મસ્ત લાગે છે. ફ્રેન્ડ્સ, આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. આપણા ઘૂઘરા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં ઘૂઘરાને સરસ રીતે સર્વ કરી લઈએ.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એક પણ ઘૂઘરો તૂટ્યો નથી. હવે આપણે ટેસ્ટ કરી લઈશું, કેવો બન્યો છે જોઈ લઈએ. બહારથી ખસ્તા, સરસ, કુરકુરા, બહુ જ ફાઇન બન્યા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. અંદરનું ફિલિંગ્સ બહુ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને જો અમારો વિડીયો ગમે હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી હોલી. મારા વિડીયોને ફૂલ જોવા માટે thank you so much.